નમસ્કાર દોસ્તો, જય હિન્દ. આજે આપણે વાત કરશું રાજસ્થાનમાં આવેલું સૌથી ફેમસ સ્થળ માઉન્ટ આબુ વિશે. દોસ્તો, તમે માઉન્ટ આબુ જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારી માટે બહુ યુઝફુલ છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું માઉન્ટ આબુ કેવી રીતે જવું, માઉન્ટ આબુમાં રોકાવાની શું વ્યવસ્થા છે, માઉન્ટ આબુ આપણે ક્યારે જવું જોઈએ, ત્યાં કેટલા દિવસનો સ્ટે બનાવવો જોઈએ, માઉન્ટ આબુમાં ખાવા પીવાની શું વ્યવસ્થા છે અને છેલ્લે વાત કરીશું કે માઉન્ટ આબુ ફરવા માટે એક વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો આવે. તો બસ દોસ્તો, બની રહો મારા વિડીયોમાં, એક એક કરીને બધી જ વાતને વિસ્તારપૂર્વક સમજીએ, જેથી માઉન્ટ આબુ જવામાં અને ફરવા માટે તમને ઇઝી પડે અને બજેટ પ્લાન પણ કરી શકો. ચલો દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ કે તમારે માઉન્ટ આબુ જવું કઈ રીતે. તો દોસ્તો, માઉન્ટ આબુ જવા માટે તમારી પાસે ત્રણ ઓપ્શન છે. પહેલાં ઓપ્શનની વાત કરું તો બાય ટ્રેન. દોસ્તો, નજીકનું રેલવે સ્ટેશન છે આબુ રોડ, જે માઉન્ટ આબુથી પચીસ કિલોમીટર દૂર છે. આ પચીસ કિલોમીટરનું અંતર કાપવા તમે બાય બસ કે ટેક્સી દ્વારા કાપી શકો છો. બસના ટિકિટની વાત કરું તો રાજસ્થાન ગવર્મેન્ટની બસો ચાલે છે, તેની ટિકિટનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા હોય છે અને પ્રાઇવેટ ટેક્સીવાળા એકસો વીસથી એકસો પચાસ રૂપિયા ચાર્જ લે છે અને તમને છેક માઉન્ટ આબુ છોડી દે છે. બીજા ઓપ્શનની વાત કરું તો છે બાય ફ્લાઇટ. દોસ્તો, તમે ફ્લાઇટથી આવવા માગો છો તો નજીકનું એરપોર્ટ છે ઉદયપુર, પણ ઉદયપુર નાનું એરપોર્ટ હોવાને કારણે બધી ફ્લાઇટ્સ ત્યાં આવી શકતી નથી, તો તમે જયપુર એરપોર્ટ સુધી આવી શકો છો. ત્યાંથી તમે બાય ટેક્સી દ્વારા માઉન્ટ આબુ સુધી પહોંચી શકો છો. ત્રીજા ઓપ્શનની વાત કરું તો પર્સનલ કાર. દોસ્તો, પર્સનલ કાર લઈને પણ તમે ડાયરેક્ટ માઉન્ટ આબુ સુધી આવી શકો છો. ચલો દોસ્તો, હવે આપણે માઉન્ટ આબુ પહોંચી ગયા છીએ. હવે વાત કરીએ કે માઉન્ટ આબુમાં આપણે કઈ જગ્યાએ સ્ટે કરવો જોઈએ. દોસ્તો, માઉન્ટ આબુમાં રોકાવા માટે માઉન્ટ આબુમાં ફેમસ છે નક્કી લેક. દોસ્તો, નક્કી લેકની આજુબાજુ ઘણી બધી હોટલો જોવા મળશે, તો તમે ત્યાં સ્ટે કરી શકો છો. આ જગ્યાએ રોકાવા માટે તમારી જોડે બે ઓપ્શન છે. પહેલાં ઓપ્શનની વાત કરું તો પ્રાઇવેટ હોટલ. પ્રાઇવેટ હોટલના કોસ્ટની વાત કરું તો હજારથી બે હજાર રૂપિયા જેટલો મળી રહેશે. અને બીજા ઓપ્શનની વાત કરું તો એ ધર્મશાળા. ધર્મશાળા તમને ચારસો રૂપિયાના રેટથી રૂમ આપવામાં આવે છે, તો તમે ત્યાં પણ રોકાવી શકો છો. જો તમે બેચલર છો તો હોલમાં પણ તમે રોકાવી, જેનો રેટ સો રૂપિયા જેટલો લાગી શકે છે. દોસ્તો, આ હતું તમે ક્યાં રોકાઈ શકો. હવે વાત કરશું માઉન્ટ આબુમાં ખાવા પીવાની શું વ્યવસ્થા છે. દોસ્તો, ખાવા પીવા માટે બહુ બધા ઓપ્શન મળી રહેશે, કારણ કે માઉન્ટ આબુ એક હનીમૂન ડેસ્ટિનેશનની સાથે સાથે બેસ્ટ વિઝિટિંગ પ્લેસ પણ છે, તો ત્યાં પણ તમે ફૂડ આસાનીથી મળી શકશે. જોકે ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટ આસાનીથી મળી રહેશે. તમારે એક વ્યક્તિ દીઠનો એક દિવસનો ખર્ચ એકસો પચાસથી બસો રૂપિયા જેટલો થઈ શકે છે. ચલો દોસ્તો, હવે વાત કરીએ માઉન્ટ આબુ આવવા માટેનો બેસ્ટ ટાઈમ કયો છે અને માઉન્ટ આબુ કેટલા દિવસ રોકાવું જોઈએ. દોસ્તો, માઉન્ટ આબુ જવાનો બેસ્ટ ટાઈમ છે સમર અને વિન્ટરનો છે. ત્યાં આમ તો તમે કોઈપણ સમયે જઈ શકો છો, પણ બેસ્ટ ટાઈમ સમર અને વિન્ટર, ત્યારે તમને થોડો ક્રાઉડ જોવા મળી શકે છે. હવે વાત કરીએ માઉન્ટ આબુમાં આપણે કેટલા દિવસનો સ્ટે બનાવવો જોઈએ. માઉન્ટ આબુમાં એક બ્યુટીફુલ ડેસ્ટિનેશન છે, તે ફરવાના ઘણા બધા પ્લેસીસ છે. જો તમે જોડે સમય ઓછો છે તો મિનિમમ ત્રણ દિવસનો સ્ટે કરી શકો છો. ત્રણ દિવસમાં માઉન્ટ આબુના મુખ્ય પ્લેસ ફરી શકો છો. ચાલો દોસ્તો, હવે વાત કરીએ માઉન્ટ આબુમાં આપણે કઈ કઈ જગ્યાએ ફરવું જોઈએ. તો પહેલાં પ્લેસનું નામ છે નક્કી લેક.
દોસ્તો, પહેલાં જ મેં વાત કરી છે કે નક્કી લેકની આજુબાજુ હોટલ રાખો તો તમને બહુ આસાન નહીં પડશે. નક્કી લેકમાં તમે બોટિંગ બી કરી શકો છો, ત્યાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરી શકો છો. નક્કી લેકમાં શિયાળામાં પાણી થીજી જાય છે. વિન્ટરમાં એ નજારો અદ્ભુત હોય છે, જોવાલાયક હોય છે. ચલો દોસ્તો, નેક્સ્ટ પ્લેસની વાત કરીએ એ છે સનસેટ પોઈન્ટ. સનસેટ પોઈન્ટ બે કિલોમીટરના અંતરે છે. નામ પરથી જ ખબર પડશે, સનસેટ સમયે બહુ અદ્ભુત નજારો જોવા મળે છે. ત્યાં તમે ફોટોગ્રાફી કરી શકો છો. ત્યાંથી આખું માઉન્ટ આબુ શહેરનો અદ્ભુત નજારો પણ જોઈ શકો છો. ચાલો દોસ્તો, નેક્સ્ટ પ્લેસની વાત કરીએ એ છે honeymoon point. Honeymoon point sunset પોઈન્ટથી બે કિલોમીટરના અંતરે છે. આ હનીમૂન પોઈન્ટ અરવલ્લીની પર્વતમાળા પર આવેલું છે. ત્યાં તમે અદ્ભુત નજારો જોઈ શકો છો. ત્યાં તમે ફોટોશૂટ અને વિડીયોગ્રાફી કરી શકો છો. ત્યાં મોન્સૂન સમયે એનો નજારો કંઈક અદ્ભુત જ જોવા મળે છે. હવે નેક્સ્ટ પ્લેસની વાત કરીએ એ છે ગૌમુખ ટેમ્પલ. ગૌમુખ ટેમ્પલ માઉન્ટ આબુથી ત્રણ કિલોમીટરના અંતરે છે. ત્યાં ગાયના મુખમાંથી નિરંતરે પાણી આવ્યા કરે છે. ત્યાં તમે દર્શન કરવા જઈ શકો છો. તેનો નજારો પણ કંઈક અદ્ભુત જોવા મળે છે. નેક્સ્ટ પ્લેસ છે દેલવાડાના જૈન મંદિર. દોસ્તો, દેલવાડાના જૈન મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે, કારણ કે આ રાજસ્થાનનું સૌથી મોટું મંદિર છે. ત્યાં વાસ્તુકલાનો અદ્ભુત નજારો જોવા મળશે. ત્યાં ફરતા તમને બેથી ત્રણ કલાક જેટલો ટાઈમ લાગશે. બહુ જ મોટું મંદિર છે, તો તમે ત્યાં જરૂર જાઓ અને દર્શન જરૂરથી કરો. ચલો દોસ્તો, નેક્સ્ટ પ્લેસની વાત કરીએ અર્બુદા દેવી મંદિર, જે માઉન્ટ આબુથી ત્રણ કિલોમીટરના અંતર છે. ત્રણસો પાસઠ સીડી ચડીને તમારે ઉપર જવું પડશે. અરવલ્લીની પર્વત પર એક નાની ગુફામાં માતાજી બિરાજમાન છે અને તેને રાજસ્થાનનું વૈષ્ણોદેવી મંદિર પણ કહેવામાં આવે છે. તો ત્યાં જઈને દર્શન કરો અને તમારી મનોકામના માગો. પછી ત્યાંથી નેક્સ્ટ પ્લેસ પર જઈએ અચલ ફોર્ટ. અચલ ફોર્ટ એક કિલ્લો છે, તે અત્યારે જર્જરિત અવસ્થામાં છે, પણ ત્યાં તમે થોડો સમય પસાર કરી શકો છો. ત્યાં તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી શકો છો. અચલ ફોર્ટની થોડા જ અંતરે એક અચલેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં શિવજીના અંગૂઠાની પૂજા કરવામાં આવે છે, તો તમે ત્યાં જઈને ભોલેનાથના દર્શન કરી શકો છો. ત્યાં દર્શન કરીને આપણે જઈશું ગુરુ શિખર. ગુરુ શિખર માઉન્ટ આબુથી પંદર કિલોમીટર દૂર છે. આ એક પ્રસિદ્ધ પ્લેસ છે, અહીં તમે જરૂર જવું જોઈએ. ગુરુ શિખર ટોચ પર બનેલું છે. ત્યાંથી તમે માઉન્ટ આબુનો નજારો જોઈ શકો છો. ગુરુ શિખરમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશની મૂર્તિ છે. ત્યાં તમે દર્શન કરી શકો છો. ત્યાંનું એટમોસ્ફિયર એટલું અદ્ભુત હોય છે, તો ત્યાં તમે ફોટોશૂટ અને વિડીયોગ્રાફી કરી શકો છો. અને તમે સનસેટ સમયે અદ્ભુત નજારો જોવા મળે છે, તો ત્યાં પણ તમે ફોટોગ્રાફી કરી શકો છો. દોસ્તો, આ બધા હતા માઉન્ટ આબુના મેઇન સ્થળો જ્યાં તમે ફરી શકો છો. આના સિવાય પણ તમે બીજે ઘણી જગ્યાએ ફરી શકો છો. તમે જઈ શકો છો mount Abu wild life sanctuary. તમે mount Abu wild life sanctuary જઈ શકો છો. ત્યાં તમે થોડો સમય પસાર કરી શકો છો. ત્યાં તમારા નવા નવા પક્ષીઓ જોવા મળશે. સાથે સાથ તમે જઈ શકો છો ટોડ રોક, જે એક પથ્થર છે જે દેડકાના શેપમાં દેખાશે. ત્યાં તમે જઈને ફોટોગ્રાફી કરી શકો છો. તમે બીજા પ્લેસ જેવા કે બ્રહ્માકુમારી, ત્યાં પણ જઈ શકો છો. હનીમૂન કપલ ત્યાં જાય છે, કારણ કે ત્યાં પીસફુલ વાતાવરણ અને ગાર્ડન જોવા મળશે. ત્યાં તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો.
ત્યાંથી તમે ગવર્મેન્ટ મ્યુઝિયમ ત્યાં પણ જઈ શકો છો. મ્યુઝિયમમાં પ્રાચીન કળાની વસ્તુઓ જોવા મળશે, તો ત્યાં પણ જઈ શકો છો. આના સિવાય તમે શંકર મઠ, સોમદેવ મહાદેવ મંદિર, સ્વામિનારાયણ મંદિર, ચંપા કેવ, દુધેશ્વર મહાદેવ વગેરે જગ્યાએ તમે જઈ શકો છો. દોસ્તો, આ બધા પ્લેસ ફરવું હોય તો તમારે ચારથી પાંચ દિવસનો સ્ટે બનાવવો પડે. બાકી મેં આગળ બતાવ્યું એ પ્રમાણે ત્રણ દિવસમાં મુખ્ય સ્થળો ફરી શકો છો અને નક્કી લેકની આસપાસ તમે શોપિંગ કરી શકો છો. હવે વાત કરીએ આ બધી જગ્યાએ ફરવા માટેનું સાધન શું હશે. જો તમારી પાસે ત્રણ ઓપ્શન છે. પહેલા ઓપ્શનની વાત કરું તો ગવર્મેન્ટ તરફથી બસ ફરે છે, જે અગિયારથી બાર પોઈન્ટ ફેરવીને પાછા માઉન્ટ આબુ લાવી દેશે, પણ તમે એમાં ફરવાની મજા નહીં આવે, કારણ કે તમે સરખી રીતે પ્લેસ ફરી નહીં શકો. જો તમે કપલ છો તો આ બસવાળું ઓપ્શન એવોઇડ કરો. બીજું ઓપ્શન છે ટેક્સી. ટેક્સીવાળા એક દિવસનું પચીસોથી ત્રણ હજાર ભાડું લે છે અને આ બધી જગ્યાએ ફેરવીને પાછા તમારી હોટલ ઉપર છોડી દેશે. ત્રીજું ઓપ્શન વાત કરું તો સ્કૂટી. ત્યાં તમને સ્કૂટી રેન્ટ પર મળી રહેશે. ત્રણસોથી ચારસો રૂપિયા એક દિવસનું રેન્ટ હોય છે, તો તમે સ્કૂટી લઈને આ બધા પ્લેસ ફરી શકો છો. સ્કૂટી રેન્ટ ઉપર લેવા માટે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. સાથે સાથ આધાર કાર્ડની ઝેરોક્સ પણ એજન્ટને આપવાની હોય છે. ડ્રાઇવિંગ લાયસન્સ તમારી જોડે રાખવાનું હોય છે. લાસ્ટમાં વાત કરીએ કે માઉન્ટ આબુમાં ફરવા માટે એક વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો આવે. દોસ્તો, તમે ત્રણ દિવસનો સ્ટે કરો છો, એક સારી હોટલમાં રોકાવો છો, તો ખાવા પીવાની સાથે છ હજારથી સાત હજાર રૂપિયા થઈ શકે છે. દોસ્તો, આમાં ફ્લાઇટની ટિકિટ, ટ્રેનની ટિકિટ, શોપિંગ ખર્ચ ઇન્ક્લુડ નથી કર્યો. આમાં મેં હોટલનો કોસ્ટ, ખાવા પીવાનો કોસ્ટ, સ્કૂટીનો કોસ્ટ એડ કર્યો છે. આ કોસ્ટ મળીને છથી સાત હજાર જેટલો ખર્ચ એક વ્યક્તિ દીઠ ત્રણ દિવસના સ્ટે માટે થઈ શકે છે. દોસ્તો, આ હતું માઉન્ટ આબુનું વિસ્તારપૂર્વક વર્ણન. તો તમે કંઈ બી ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, તમે જલ્દીથી રિસ્પોન્સ આપવામાં આવશે. દોસ્તો, તમે બીજા વિડીયોમાં ખોવાઈ જાઓ એ પહેલાં અમારી ચેનલ ડૉક્ટર યાત્રીને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રોને શેર. દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. તમારી યાત્રા મંગલમય હો.
ચલો દોસ્તો, નેક્સ્ટ પ્લેસની વાત કરીએ તો સનસેટ પોઈન્ટ. સનસેટ પોઈન્ટ બે કિલોમીટરના અંતરે છે. નામ પરથી જ ખબર પડશે, સનસેટ સમય બહુ અદ્ભુત નજારો જોવા મળે છે. ત્યાં તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી શકો છો. ત્યાંથી આખું માઉન્ટ આબુ શહેરનો અદ્ભુત નજારો પણ જોઈ શકો છો. ચલો દોસ્તો, નેક્સ્ટ પ્લેસની વાત કરીએ, એ છે honeymoon point. Honeymoon point sunset પોઈન્ટથી બે કિલોમીટરના અંતરે છે. હનીમૂન પોઈન્ટની અરવલ્લી પર્વત પર આવેલું છે. ત્યાં અદ્ભુત નજારો જોવા મળે છે. ત્યાં તમે ફોટોશૂટ કરી શકો છો અને જો તમે મોન્સૂનના સમયે આવતા હોય તો એનો નજારો એકદમ અદ્ભુત જોવા મળે છે. ચલો દોસ્તો, હવે નેક્સ્ટ જઈશું ગૌમુખ ટેમ્પલ. ગૌમુખ ટેમ્પલ માઉન્ટ આબુથી ત્રણ કિલોમીટરના અંતરે છે. ત્યાં ગાયના મુખમાંથી નિરંતર પાણી આવ્યા કરે છે, એટલે તેને ગૌમુખ ટેમ્પલ કહેવામાં આવે છે. તો ત્યાં જઈને તમે દર્શન કરી શકો છો.